સુરતના વેસુ વિસ્તારમાં કાર પાર્કિંગને લઈને થયેલા વિવાદે ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે, જેમાં એક વકીલ સહિત ચાર શખ્સોએ મારામારી કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો આરોપ લાગ્યો છે. વેસુ પોલીસે આ મામલે advocate Gulshan, Vicky Zaveri, Rahul Raftaar અને Tia Dalai સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
વેસુ પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર સગરામપુરા દેસાઈ શેરીમાં રહેતા ફેનિલ રાજેશભાઈ પટેલ નોકરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ઓગણત્રીસ મેના રોજ રાત્રે ફેનિલ તેમના મિત્ર હર્ષ સાથે બાઇક પર કામ માટે જઈ રહ્યા હતા. વેસુ પ્રાઇમ શોપિંગ સેન્ટરની ગલીમાં એક કેફેનું ઓપનિંગ ચાલી રહ્યું હતું, જ્યાં એક કાર રસ્તાની વચ્ચે ઊભી હોવાથી રસ્તો બ્લોક થયો હતો. ફેનિલે કાર ચાલકને રસ્તો ખાલી કરવા વિનંતી કરી, પરંતુ કાર ચાલકે આક્રમક વલણ અપનાવીને કહ્યું, "તેરે કો બહુત જલતી હૈ, મેં વકીલ હું" અને ગાળો આપવા લાગ્યો હતો. આ ઉપરાંત તેણે કારને રિવર્સ લઈ ફેનિલની બાઇકને ટક્કર મારી હતી અને ઝઘડો કરીને ભાગી ગયો હતો. બાદમાં ફેનિલે તેમના મિત્ર હર્ષિલને ફોન કરીને લેવા આવવા જણાવ્યું અને નજીકના ગ્રીન સિગ્નેચર કોમ્પ્લેક્સમાં પાણી પીવા રોકાયા હતા, જ્યાં આરોપી કાર ચાલક અન્ય ત્રણ શખ્સો સાથે ત્યાં પહોંચી ગયો અને ફેનિલને માર મારવા લાગ્યો હતો. ફેનિલના મિત્રો હર્ષ અને હર્ષિલે તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આરોપીઓએ તેમને પણ માર માર્યો અને "હું વકીલ છું, જા, તારાથી થાય તે કરી લે, જાનથી મારી નાખીશ" તેમ કહી ગાળો આપી ભાગી ગયા. આ ઘટનાને પગલે ફેનિલે વેસુ પોલીસ મથકમાં advocate Gulshan, Vicky Zaveri, Rahul Raftaar અને Tia Dalai સામે ફરિયાદ નોંધાવી હતી. સ્થાનિક સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ વિક્કી તેમજ તિયા નામના યુવક સામે શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. જાહેરમાં થયેલી ગુંડાગીરીના સીસીટીવી વીડિયો વાયરલ થતાં લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. Surat police દ્વારા આવા માથાભારે સામે પાસા ગુજસી ટોક જેવી કડક કાર્યવાહી કરે છે, ત્યારે હવે આગામી દિવસોમાં આ યુવકો સામે વેસુ પોલીસ શું કાર્યવાહી કરે તે જોવાનું રહ્યું. આ મામલો ખરેખર વાયરલ વિડીયોમાં ભોગ બનનાર ફેનિલને વકીલ સહિતના ટપોરીઓ માર મારતા નજરે ચડે છે, જ્યાં વકીલ પોતાની હાક સાબિત કરવા ચૌદ જેટલા લુખ્ખાઓને ફોન કરીને બોલાવ્યા હતા. બાદમાં ફેનિલ તાત્કાલિક પોલીસને આ મામલે અરજી કરતા વેસુ પીઆઈએ ફેનિલને ફરિયાદ પાછી ખેંચવા ખૂબ દબાણ કર્યું હતું. આખરે ડીસીપી વિજય ગુર્જરને જાણ થતાં તાત્કાલિક વેસુ પીઆઈએ બે દિવસ બાદ ગુનો નોંધ્યો હતો. પીઆઈએ સામસામે ફરિયાદ લીધી હોવાનું પણ જાણવા મળ્યું છે.